પાણીનું પરબ, પીને કા પાણી. બરોબર જ તમે પીવું.
તો મિત્રો, ગિરનાર ઉપરથી જે પાણી આવે છે ત્યાંથી પાણીની બોટલ આપણે ભરી લઈ, કુદરતી સૌંદર્યનો આનંદ માણીએ. અને જો આ વ્યૂ છે કંઈક મિત્રો, આવો પ્રકૃતિના ખોળે આવી ગયા હોય ને એવી આપણે મજા આવે એવું વાતાવરણ છે. તો આ ગરવો ગઢ ગિરનાર હો ભાઈ, જુનાગઢ. તો જોઈ લો મિત્રો, અત્યારે ચોમાસામાં ગિરનાર એવો રળિયામણો લાગે કે તમે જવા દ્યો એમ. કારણ કે સોરઠ હમારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ આ હાવજડા હેંજળ પીવે જેના નમણા નરને નાર. હે મિત્રો, તો અત્યારનું કાકાનું વાતાવરણ આપણને આમ મજા આવે એવું જ વાતાવરણ હોય. તો આપણી પણ કેદુની ઈચ્છા હતી કે આપણે જુનાગઢ ગિરનાર ચડવાનો જ છે. તો આપણે પણ આજે ગિરનાર ચડીએ છીએ અને આપણે વિશ્વાસ છે કે આપણે ચડી પણ જઈશું. તો રહેજો મિત્રો વિડીયોમાં, અને જે કોઈ આવવા માગતા હોય ખરેખર આવજો, મજા આવે. ને જો આ આપણો ફ્રેન્ડ છે મિત્ર, તો એ પણ આપણે હારે ચડે છે ગિરનાર. તો અમે ત્રણ હતા મિત્રો, તો અમે પ્લાન કર્યો હતો કે આપણે જુનાગઢ ગિરનાર જઈ ચડવા.
પાણીનું પરબ, પીને કા પાણી. મિત્રોજી, ચડવાનું ચાલુ જ છે. તમે જોઈ શકો છો ઉપરનો વ્યૂ કેમ છે. આ હું આવ્યું છું વસ્તુપાલનું મંદિર, આ મંદિર છે. આ જો ઓલામાં ભાઈ ઉપર લઈ જાય ડોલીમાં, જે હાલી નોખતા હોય એના માટે
કાવડ કાવડ.
કાવડ.
ઇમરજન્સી ઇમરજન્સી.
આપણે ખાલી ચડવામાં ભીંગ પડી જાય.
એનું શું કર્યું? ફોન બોન નથી?
તો અહીંયા મિત્રો આનું લેવલ 3100 ફૂટ છે લખેલું, અને પગથિયા અહીંથી અહીંયા લગભગ 3900 પગથિયા છે, બરોબર. તો હજી આપણે અંબાજી સુધી જવામાં 5000 પગથિયા.
હા ભાઈ, જો થાકી ગયા હવે, પૂરું થઈ ગયું,
ઓલું
Game over, game over.
પૂરું થઈ ગયું હવે. કાંઈ વાંધો નહીં, આરામ કરી લ્યો, પછી પાછા જાય ઉપર.
3100 ફીટ છે વાસોતા ખરી.
હજી તો આપણે 1900 ચડશું ત્યારે અંબાજી આવીએ ભાઈ. ગિરનારનો વ્યૂ છે ફાઇનલી. અહીંયા તો કાંઈ દેખાતું જ નથી, ધુમ્મસ જેવું વાતાવરણ છે નકરું. તો અંબાજી છે મિત્રો, અહીંયા 5000 પગથિયા અત્યારે પૂરા થઈ ગયા, તો હજી આપણે 5000 પગથિયા ચડવાના છે. તો ટ્રાય કરશું જવાની. ચડવું તો છે જ, ગમે એમ થાય. હવે મનસુખભાઈ 5000માં શું બાકી હોય, સડી જ જવાય ને?
સડી જવાય,
સડી જ જવાય ને 5000?
હા, કન્ફર્મ. તમારથી ન સડાય ને તો વેન્દ્રન જેમ બેઠી જાય તો બે સડે તો ત્યાંથી ફ્લાઇંગ કરી નાખો,
આ વખત એમ કરવાનું છે. હાચી,
બરાબર. પછી બાવલિયા હલવાણા,
તાર તો તગલી ડાળે ચડવાનું છે ને.
ટગલે ટગલે ડાળે ચડીને પછી વિડીયો બતાવવાનો છે,
બનાવો કે બતાવો?
બતાવવાનો.
ઓહો, અહીંયા કઈ દેખાતું જ નથી. તો મિત્રો હજી અમે નીચે ઉતરી ગયા. આપણે આ ક્યાં પહોંચી ગયા? દત્તાત્રેય. દત્તાત્રેય પહોંચી ગયા. હાલો મિત્રો, હવે ગિરનાર ઉતરી છીએ ધીમે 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 ધીમે. આ નજારો છે ગિરનાર ઉતરવાનો.